नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
વર્ષ દરેક માટે એક ઉજ્જવળ તક લઈને આવે અને નિરોગી રહે એવી સૌને પ્રભુ પાસે હું પ્રાર્થના કરું છું. અને ગાંધીધામનો દિવસો દિવસ ઔદ્યોગિક રીતે અને સામાજિક રીતે અને તમામ રીતે વિકાસ થતો રહે અને સુખાકારી નીવડે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે આજે ગાંધીધામ ચેમ્બર મધ્યે ખૂબ બહોળી સંખ્યામાં તમામ વેપારીઓ આવેલા હતા. એમની સાથે સાથે ખાસ કરીને હમણાં જ નવનિયુક્ત થયેલા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, આદરણીય મહામંત્રી પ્રદેશના શ્રી વિનોદભાઈ ચાવડા અને આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્ય, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્ય તેમજ આપણા ગુજરાત બીજેપીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી MS Patel સાહેબ અને ARM સાહેબ, DSP સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા તેમજ ગામના ઘણા બધા નામાંકિત વેપારીઓ, નામાંકિત પદવી ધારકો તમામ હાજર રહેલ. તેઓએ પણ તમામ વેપારીઓ સાથે મળી અને તમામને નૂતન વર્ષ અભિનંદનની શુભકામનાઓ પાઠવી છે. તેમનો પણ હું ચેમ્બર વતીથી, ગાંધીધામ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ગાંધીધામને અને કચ્છને આપણે જે અત્યારે ગતિશીલ ગુજરાત ચાલી રહ્યું છે એમાં કચ્છને પણ આપણે ખૂબ બધા સાથે મળીને આગળ લઈ જઈએ અને આવનાર વર્ષ ગાંધીધામ અને કચ્છવાસીઓ માટે ખૂબ શોભભરી નીવડે એવી જ પ્રાર્થના સાથે ફરીથી બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Thank you.
નૂતન પ્રભાતે તમામ ભાઈઓ બહેનોને આવતીકાલના આ પ્રકાશના પર્વ નિમિત્તે 2082ના વર્ષની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આવતું આ વિક્રમ સંવત 2082નું વર્ષ તમામ માટે ફળદાયી, લાભદાયી નીવડે, મા ભારતીનું ગૌરવ વધે અને માતાના સંતાનો તરીકે આપણે બધા પણ મા ભારતીની સેવામાં અવિરત લાગ્યા રહીએ એવી અભ્યર્થના.
દીપાવલી અને નૂતન વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ગાંધીધામ ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા છેલ્લા અનેક વર્ષોની પરંપરા રહી છે. સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સૌ સામાજિક સંસ્થાઓ, આગેવાનો, વેપારીઓ સાથે મળી કરીને નવા પર્વની ઉજવણી કરે છે અને સ્નેહભાવથી સૌ મળે છે. આજે ગાંધીધામ ચેમ્બર દ્વારા સૌ લોકોને મળવાનું થયું સ્નેહ મિલનના માધ્યમથી. એમને પણ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું અને નવા વર્ષે આપણે સૌ સંકલ્પ લઈએ, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાનનો જે આપણને નારો અને સંદેશ આપ્યો છે, સ્વદેશી અભિયાનને આપણે સૌ ઘર ઘર સુધી લઈ જઈએ એવા શુભ વિચાર અને સંકલ્પ સાથે આપણે આ નવા વર્ષની શરૂઆત કરીએ. ફરી એકવાર ગાંધીધામ ચેમ્બરના પ્રમુખશ્રી અને સ્થાનિક ધારાસભ્યશ્રી તેમજ આપણા રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રીશ્રી આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, અન્ય સર્વે મહાનુભાવો, નીમાબેન આચાર્ય, અન્ય સર્વે સૌ સામાજિક અગ્રણીઓ સૌ ઉપસ્થિત રહ્યા હતા. સૌ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને નવા વર્ષના રામ રામ.
સર્વેને આ દિવાળીનું નવું વર્ષ અને નૂતન વર્ષાભિનંદન. સમગ્ર ગાંધીધામ નગરવાસીઓને, નગરજનોને હું આ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ નવું વર્ષ આપણા સૌના માટે નવી ઉર્જા, નવી સંકલ્પ સાથે આપણી શરૂઆત થાય, નવી શક્તિ સાથે આપણી શરૂઆત થાય એ પ્રકારે હું પ્રાર્થના કરું છું અને આપણે સૌ સાથે મળીને આ ગાંધીધામને વિશેષ નવા પ્રગતિના પંથ પર લઈ જઈએ એ આજના દિવસે આપણે સંકલ્પ કરીએ. આજે ચેમ્બર ઓફ કોમર્સ મધ્યે બી સમગ્ર ગાંધીધામના સમગ્ર વેપારીઓ, સમગ્ર સમાજો, સમગ્ર સંસ્થાઓ સાથે મળીને નવા વર્ષની શુભકામનાઓની આપ લે આદાન પ્રદાન કરવા માટે એકત્રિત થયા છે, ત્યારે એમને પણ હું આ સુંદર મજાના કાર્યક્રમ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ફરી એકવાર નવા વર્ષના બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, અભિનંદન.
નમસ્કાર. નવા વર્ષની સૌ ગાંધીધામ ચેમ્બરના પદાધિકારી, અધ્યક્ષ શ્રી મહેશભાઈ અને સૌ પદાધિકારી અને સદસ્યોને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આજે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સ્નેહ મિલનમાં આવવાનું થયું. મને આ પ્રકારની સ્નેહ મિલનની પદ્ધતિ ખૂબ ગમી છે અને બધી સંસ્થાઓએ અહીંથી શીખીને એનું અનુકરણ કરવાની આવશ્યકતા છે. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ ગુજરાતની અગ્રણી વેપારી સંસ્થા છે અને વેપારનું આ ગાંધીધામ હબ છે અને અહીંના વેપારીઓ નવા વર્ષની એકબીજાને જે આપલે કરે છે શુભેચ્છાની, એ મને ખૂબ આનંદ થયો. હું ફરી ફરીને આપના માધ્યમથી ગાંધીધામ વિસ્તારના બધા જ વેપારીઓને હૃદયપૂર્વકની નવા વર્ષની શુભકામના પાઠવું છું. અસ્તુ.